નમસ્કાર મિત્રો, આપણે ખેડૂતો માટે નવો કાયદો આવ્યો છે તેના વિશે વાત કરીશું. બે હજાર ચોવીસમાં ખેતીની જમીનમાં મોટો આવ્યો કાયદો અને બે મોટા નિયમ છે તે પણ જાણીશું આખા વિડીયોમાં. તો વિડીયો અંત સુધી જોજો અને જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો શરૂ કરીએ તો ખેતીની જમીનના વેચાણ અંગે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ દાખલ પ્રમાણિક કરવા નિર્ણયને કાર્યવાહી શરીર સરળીકરણ કરાશે. ખેડૂત ખરાઈ માટે રેકર્ડ ચકાસણીમાં છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી મહેસૂલી રેકોર્ડ ધ્યાનમાં લેવામાં આવશે. લેન્ડ રેકોર્ડ્સ ડિજિટાઇઝેશન અને ઓનલાઈન પારદર્શી પ્રક્રિયાને વેગ આપતા જનહિતકારી નિર્ણયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલ વેગ આપતા મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસન સફળ ત્રણ વર્ષ પૂર્ણ કરીને ચોથા વર્ષમાં પ્રવેશના પ્રથમ દિવસે જ રાજ્યના ખેડૂતોના વ્યાપક હિતમાં કરેલા આ કલ્યાણકારી નિર્ણયના પરિણામે ઇઝ ઓફ ઇન્ડુ ઇન્ડુ સોરી ડુઈંગ બિઝનેસને વધુ લોકોપયોગી લોકોપયોગી બનાવી શકાશે. રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓમાં વેચાણ નોંધ હકપત્રકમાં દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણી અગિયાર અગિયાર હજાર નવસો ને એકાવનથી બાવન સુધી ખેડૂતો હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવા રાખવાની પ્રથા રાજ્યમાં અમલમાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ એવી રજૂઆતો આવી હતી કે બિનખેતીની પરવાનગી દરમિયાન મૂળથી ખેડૂત ખાતેદારની ચકાસણીના કિસ્સાઓમાં રેકર્ડની બિનઉપલબ્ધતા અને કેસોમાં વિલંબ કારણે ખેડૂતો અને અરજદારો અરજદારો અનેક છે. આગળ વાત કરીએ તો તદનુસાર ખેતીની જમીનની વેચાણ નોંધ કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકોર્ડને ધ્યાનમાં લેવાનું રહેશે. એટલું જ નહીં, આવી ખરાઈ કરતી વખતે છ એપ્રિલ ઓગણીસો પંચાણું પહેલાં સમયે ધારણ કરેલી કોઈ જમીનના કિસ્સામાં અરજદાર જમીન મૂળથી કેવી કેવી રીતે ધારણ કરે છે તેની ચકાસણી કરવાની બાબતો ખેતીની જમીનની હવે પછી વેચાણની નોંધ મંજૂર કરવાના તબક્કે લાગુ પડશે. આગળ વાત કરીએ, ખેડૂત હોવા અંગેના ઉપલબ્ધ ઓનલાઈન રેકોર્ડ તપાસીને સક્ષમ મહેસૂલી સત્તાધારી સત્તા અધિકારી ખેડૂત ખરાઈ કરી આપવા નોંધ પ્રમાણિત કરવાનો નિર્ણય કરશે. વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં. જો કે આવી ખેતીની જમીનની હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે ખેડૂત ખાતેદાર પોતે ખેડૂત ખાતેદાર હોવાનું સોગંદનામું નિયમ નિયત નમૂના રજૂ કરવાનું રહેશે. મુખ્યમંત્રી વધુમાં એવો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે મૂળથી જૂની શરતની હોય તથા ખેતીની ખેતી ખેતીના હેતુ માટે જૂની શરત થયેલા હોય પરંતુ બિન ખેતી પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનો માટે જ્યારે બિન ખેતી માટે અરજી આવે ત્યારે ખેડૂત ખરાઈના હેતુસર છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીનું જ રેકર્ડ ધ્યાને લેવાનું રહેશે. આવી પરવાનગી વખતે કબજેદારો પાસેથી ફક્ત બિનખેતી વિષયક પરવાનગી આપવાની અરજી હોવાનું તેમજ આ પરવાનગીથી માલિકીપણા, ટાઇટલ કે અન્ય કોઈ બાબતે વિસંગતતા જણાય તો કાયદેસરની કાર્યવાહી કરવા પાત્ર રહેશે. એ સોગંદનામું કલેક્ટરશ્રીએ મળવા લેવાનું કલેક્ટરશ્રી મળવાનું લેવાનું રહેશે. આગળ વાત કરીએ તો પરવાનગી અંગે અંગેની અન્ય જોગવાઈ યથાવત રહેશે તથા તેનો ચુસ્તપણે અમલ તમામ સક્ષમ સત્તા સત્તાધિકારીઓએ કરવાનો રહેશે. મુખ્યમંત્રી મુખ્યમંત્રીએ એવો પણ નિર્ણય કર્યો છે કે હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદાર દરજ્જા દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવા કિસ્સાઓમાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ મહત્વપૂર્ણ નિર્ણયને અંગેના ઠરાવનો રાજ્યમાં મહેસૂલી વિભાગ જારી છે. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.